ઠાકર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણી આજ તો જઈ રહ્યા છે દર્શન કરવા. કા દર્શન કરવા જવાનું?
હા, દર્શન કરવા જાવ.
જોઈ લો મિત્રો, આજ તો આપણે દર્શન કરવા આખી હોદન જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે ઘરે. ધોરણ સાર પૂરો કરીને હવે જઈ રહ્યા છે. મંદિર હતું અહીંયા, આપણે દર્શન કરવા આવી ગયા હતા ને બે. જોઈ લો મિત્રો, આ દર્શન છે, એ દર્શન કરવા જઈ રહ્યા છે આ મંદિરે. આપણી મુકેશભાઈની પણ ખુશીને બેસી કે શું કરે. જોઈ લો મિત્રો, આ મંદિર છે. ખુશી ખુશી મુકેશભાઈ પણ દર્શન કરી રહ્યા છે. જોઈ લો મિત્રો, કાકો પણ દર્શન કરી રહ્યા. એવું છે એમ. જોઈ લો, મહાકાળીનું મંદિર છે, અમારી કુળદેવી. ભાઈ પણ દર્શન કરવા આવી ગયા. મંદિરે પણ કાકો મુકેશભાઈ પણ દર્શન કરી રહ્યા અને આપણે પણ દર્શન કરવા આવી ગયા. જોઈ લો મિત્રો, કરીને નીકળી જાય. હવે બીજા મંદિરે જઈ રહ્યા છે. મુકેશભાઈ ને જઈ રહ્યા છે, ખુશીનભાઈ ત્યાં આવે રે. એવું છે. જોઈ લો મિત્રો, શંકર ભગવાનનું મંદિર છે.
આ કર.
એ ખુશી, આ શું છે તુઈ?
આ ઠેઠ ના આવ્યો.
આ શું રહ્યું? બચ્ચું. અને આ શું છે આ મોટું? ગાય. અહીંયા દર્શન કરીને હવે નેહરી ગયા છે ને ભાઈ, નેહરી ગયા એવું છે એમ કાકા.
હા,
જોઈ લો મિત્રો, નીકળી ગયા છે આપણી હવે. જોઈ લો મિત્રો, નાસ્તો કરવા બે જાય. ભાઈ ખુશી ઢોળે, ખુશી ઢોળે. જોઈ લો મિત્રો, ભાઈ કાકો મુકેશભાઈ બધે.
લે રોડી વાસ લેવા.
વસમાં પણ એક મંદિર આવી ગયું છે, અહીંયા પણ આપણે દર્શન કરવા જઈ રહ્યા છે. વસમાં એક મંદિર આવી ગયું છે, અહીંયા પણ દર્શન કરવા જઈ રહ્યા છે. જોઈ લો, ખુશી ભાઈ તો સડે ને આપણે પણ જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, શંકર ભગવાનનું મંદિર છે. ચાર સંપલ કાઢીને આવતો ખુશી બેન. જોઈ લો મિત્રો, આપણે પણ દર્શન કરી લીધા શંકર ભગવાનના. બહેન ખુશી પણ આવે રાધી નહીં જાણે શું. સંપલ કાઢીને આવો ખુશી બેન, સંપલ કાઢી. જોઈ લો મિત્રો, ખુશી તો વળી ખોલીને બેસી ગયા. કરતા હતા દર્શન ખુશી બેન તો વળી. હા હા, હમ એ અહીંયા લાઈટ વાળો આવે ભાઈ. ખુશીબેન ખુશીબેન ને ભાઈ બે દર્શન કરી ગયા છે, જોઈ લો મિત્રો.